lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજનો વિડીયો ખૂબ મહત્ત્વનો સાબિત થાય. ઘણા બધા લોકોના લગ્ન નથી થતા. મહારાજ કંઈ shani બતાવે, કોઈક mangal બતાવે, કંઈક કંઈક બીજી બધી વાતો કે એના બધા યોગો બતાવીને તમારા લગ્નમાં વિલંબ થાય છે. તો આજનો વિડીયો છે ને બરાબર સાંભળજો અને નક્કી કરજો કે મારા લગ્ન કેમ નથી થતા. મંગળ દોષનું કોઈ અડચણ હોતું જ નથી, આ ધ્યાન રાખજો. મંગળ લગ્ન માટે જોવાય. પહેલા સ્થાનમાં મંગળ, ચોથા સ્થાનમાં, સાતમા સ્થાનમાં, આઠમામાં, બારમામાં મંગળ છે. માંગલિક કહેવાય કુંડળી. માંગલિક કહેવાય એના ઈલાજ છે, આપણે એને સમજતા જ નથી. પણ આજે છે ને હું આઠ દસ પોઈન્ટ તમને એવા બતાવું કે જેને કારણે તમારા લગ્ન વિલંબમાં આવે છે. મિત્રો, લગ્નનો મુખ્ય ગ્રહ છે શુક્ર, તો આપણે એની પોઝિશન જોવી જોઈએ. શુક્ર બીજા સ્થાનમાં છે, બારમા સ્થાનમાં છે, છઠ્ઠા સ્થાનમાં છે અને આઠમા સ્થાનમાં છે. લગ્ન મોડા થાય. બીજા સ્થાનમાં છે તો બે બાજુ વિચારવું પડે કે ભાઈ સામેનું પાત્ર યોગ્ય મળશે કે નહીં મળશે. છઠ્ઠા સ્થાનમાં છે તો નુકસાની છે જ. શુક્રમાં સાથ છૂટી શકે છે, પતિ સાથ છોડી શકે છે, પત્ની સાથ છોડી શકે છે, એનું મૃત્યુ થઈ શકે છે. આઠમા સ્થાનનો શુક્ર આપને વ્યભિચારી બનાવી શકે છે, આપણા પાત્રને વ્યભિચારી બનાવી શકે છે, એનો જો શુક્ર આઠમા સ્થાનમાં છે તો. બારમા સ્થાનનો શુક્ર રાહુના સ્થાનમાં બેઠો તો લેટ થાય લગ્ન. ડરવાનું શું છે ભાઈ? પચીસના બદલે સત્તાવીસે લગ્ન થયા કે અઠ્ઠાવીસે લગ્ન થાય અને સામે પતિ સારો મળે, પત્ની સારી મળે. આપણે કાં કંઈક યોગમાં અટવાઈએ છીએ. હવે છે ને આજે હું બે ત્રણ એવી યુતિ બતાવું, એને પણ ધ્યાન રાખો, એનાથી પણ તમારા લગ્ન લેટ થાય. એક સ્ત્રીની કુંડળી છે, એમાં surya શુક્ર અને મંગળની વચ્ચે બેઠેલા હોય તો લગ્ન લેટ થાય. અને આ કઈ રીતે લેટ થાય? પિતાની દખલગીરી હોય આ લગ્નમાં ને લગ્ન લેટ થાય. બીજી યુતિ જોઈએ તો શુક્ર મંગળ અને chandra ની વચ્ચે હોય તો લગ્ન લેટ થાય. અને આમાં શું હોય? માતાની દખલગીરી હોય વધારે પડતી તો લગ્ન લેટ થાય અથવા નિષ્ફળ જાય. ત્રીજી યુતિ, budh શુક્ર અને મંગળની વચ્ચે છે તો આમાં દખલગીરી કરનારા પાત્ર થોડા ઘરની બહારથી આવે. મામા આવે કાં તમારો પ્રેમી આવે ભૂતકાળનો, પ્રેમિકા અથવા પ્રેમી, એની દખલગીરીને કારણે તમારા લગ્ન લેટ થાય. એક દીકરીની કુંડળીમાં શુક્ર મંગળ અને ketu ની વચ્ચે આવેલા હોય તો લગ્ન લેટ થાય. હું તો એમ કહું આવા લગ્ન વર્જિત રાખવા, નહીં કરો. હવે જોઈએ દીકરાની કુંડળી, કોઈ પુરુષની કુંડળીમાં કયા ગ્રહો હોય તો શું થાય. પુરુષની કુંડળીમાં surya શુક્ર અને ગુરુની વચ્ચે બેઠેલા હોય તો લગ્ન મોડા થાય અને આ લગ્નમાં પિતાની દખલગીરી અથવા પિતાની નારાજગી કારણ હોય. બીજી યુતિ જોઈએ તો chandra guru અને શુક્રની વચ્ચે બેઠેલા હોય તો માતાની દખલગીરી અથવા માતાની નારાજગીને કારણે લગ્ન મોડા થાય. પુરુષની કુંડળીમાં budh guru અને શુક્રની વચ્ચે હોય તો મામા અથવા પ્રેમિકાને કારણે લગ્ન લેટ થાય. આ લગ્નમાં છૂટાછેડા થવાની શક્યતાઓ બહુ મોટી થાય, લગ્ન થઈ પણ જાય તો છૂટાછેડા થાય. તો મિત્રો આવા નાના નાના કારણો છે, એને સમજવાના છે, એને જોવાના છે. આપણે કુંડળીમાં એક જ મંગલ પર જ બેસીને જો આપણે કામ કરીશું તો લગ્ન ક્યારે થાય છોકરાઓના? દીકરીઓ કુંવારી રહી ગયેલી છે, બત્રીસ પાંત્રીસ વર્ષની છોકરીઓ મારી પાસે લગ્નના ઉપાય લેવા આવે છે, છોકરાઓ આવે છે. અરે ચાલીસ વર્ષ સુધીના છોકરાઓ આવે, ભાઈ શું કારણ? કે સાહેબ અઠ્ઠાવીસે તો મહારાજે ના કીધું, અઠ્ઠાવીસ વર્ષ પછી કંઈ મળ્યું નહીં, મળ્યું તો કંઈ જામ્યું નહીં, ને જામ્યું તો પછી લગ્ન પછી છૂટા થયા. તો આ શેના કારણે? તો મિત્રો આના માટે પણ અમે લોકો એક સરસ સેમિનાર લઈને આવી રહ્યા છીએ. એમાં જો તમારે નામ લખાવવું હોય, તમારું રજિસ્ટ્રેશન કરાવવું હોય ને, તો ઉત્તરાયણ પછીના સમયમાં આ સેમિનારની તારીખો નક્કી થશે, એના પછી અમે તમને જણાવીશું. તો આ સેમિનારમાં ભાગ લઈને આવી સમસ્યાઓને દૂર કરો અને બહુ લિમિટેડ સંખ્યામાં આ સેમિનારમાં એન્ટ્રી મળવાની છે, તો ચોક્કસપણે આમાં ભાગ લેવો હોય તો યુટ્યુબ જોતા રહેજો, આની પર વિડીયો આવશે, એની પર જાણકારી આવશે, ફેસબુક પર જાણકારી આવશે અને જાણકારી મળે કે તરત તમારે તમારું રજિસ્ટ્રેશન કરાવી દેવું, કારણ કે બહુ જ નાની સંખ્યામાં હું માણસોને પ્રવેશ આપીશ અને તમારી જિંદગીના જે નાના મોટા પ્રશ્ન છે એને કઈ રીતે સુધારવા, કઈ રીતે એનું સોલ્યુશન લાવવું, કયા ઉપાય કરવા જોઈએ અને કઈ સમજણ આપણામાં બાકી રહી ગઈ છે એને સમજવી જોઈએ અને જીવનને આગળ વધારવું જોઈએ. તો મિત્રો ચાલો બદલીએ જિંદગી, તમારું જે ટાઇટલ છે એને સાર્થક કરવું છે, તમારે તમારી જિંદગી બદલવી છે, તો આ સેમિનારનો લાભ અવશ્ય લેજો અને રજિસ્ટ્રેશન કરાવી સેમિનારમાં ભાગ લઈ તમારી જિંદગીને બદલવાની કોશિશ જોરમાં કરો, ચોક્કસ બદલાય.
ને સીધા સાદા સરળ ઉપાયથી જિંદગી બદલાય, બરાબર? તો ચાલો બદલીએ જિંદગી. નમસ્કાર.